કોઝી વિસ્તારમાં જીવદયા ફાઉન્ડેશન દ્વારા તથા દાતાઓના સહયોગથી જય જલારામ ઠંડા પાણીની પરબ ખુલ્લી મુકાઈ. હાલમાં કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે, તે તારીખ એક ચાર બે હજાર પચીસના રોજ જીવદયા ફાઉન્ડેશન દ્વારા તથા રામ ભરોસે દાતાશ્રીઓના સહયોગથી પાલનપુરમાં આવેલ કોઝી વિસ્તાર કોલેજ રોડ, જ્યાં હજારોનો લોકોની અવરજવર રહેતી હોય છે, કાળઝાળ ગરમીમાં પાણીની ખૂબ જ જરૂરિયાત પડતી હોય છે, તે હેતુથી જય જલારામ ઠંડા મિનરલ પાણીની પરબ સિદ્ધિ નાઈ તથા ડોક્ટર રવિ સોનીના હસ્તે ખુલ્લી મુકાઈ હતી. જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રી દ્વારા પાણીની પરબનું સારી રીતે સંચાલન કરવામાં આવે છે. ઉદ્ઘાટક પ્રસંગે જીવદયા ફાઉન્ડેશન પ્રમુખ શ્રી ઠાકોરદાસ ખત્રી, ગૌતમભાઈ કેલા, ડોક્ટર રવિ સોની, કિરડી રાજપૂત, નેત્રમ પાલનપુર, મનીષભાઈ પરમાર, પિંકીબેન, ભાવનાબેન ગુપ્તા, મહેશભાઈ નાઈ, પરાગભાઈ સ્વામી, દિનેશભાઈ શર્મા, મહેશભાઈ ઠક્કર, ગોપાલભાઈ, અશોકભાઈ માળી, કેયુર જગતાપ, સોનુભાઈ રેડિયમવાળા, અભય રાણા સહિત સેવાભાવી વ્યક્તિઓએ હાજર રહી અભિનંદન પાઠવ્યા હતા. મહેમાનોની શાલ ઓઢાડી સન્માન કરવામાં અને પાણીના કુંડા આપવામાં આવ્યા. Bureau report, Thakordas Khatri.